ગુજરાત કંટ્રોલ ઓફ ટેરરિઝમ એન્ડ ઓર્ગનાઇઝન ક્રાઇમના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી ઉત્તરાયણ પોલીસ ટીમ સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બી સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન પાંચ સુરત શહેર તથા મદદનીજ પોલીસ કમિશનર શ્રી એલ ડિવિઝન સુરત શહેર શહેરનાઓએ ખંડણીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડવા સારું સૂચના અને માર્ગદર્શન આપેલ છે જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એડી મહંતનાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર પાટીલ તથા પોલીસ માણસોને આરોપી પકડી પાડવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ જે અંતે અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સુધીરભાઈ લાલજીભાઈ તથા અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ ભરત ને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ જે આધારે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના નંબર બે હજાર ત્રેવીસ ઇપિકો કલમ એકસો તેતાલીસ એકસો ચુમ્માલીસ એકસો સુડતાલીસ એકસો અડતાલીસ એકસો ઓગણપચાસ ત્રણસો સાત ત્રણસો ત્રેવીસ ત્રણસો પંચાણું ત્રણસો સત્તાણું પાંચસો છ બસો ચોરાણુ બસો બાર એકસો વીસ ચોત્રીસ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ તથા ધી ગુજરાત કંટ્રોલ ઓફ ટેરરિઝમ એન્ડ ઓર્ગનાઇઝન ક્રાઇમ જીસીટીઓસી એક્ટ બે હજાર પંદરની કલમ ત્રણ એક બે ત્રણ બે ત્રણ ત્રણ તથા ત્રણ ચાર મુજબ ગુનોના નાસ્તો ફરતો આરોપી સૂર્યદીપ ઉર્ફે સૂરજ ઉર્ફે સુરેશ ઉર્ફે સૂર્ય ભરતભાઈ વિરળિયા ઉર્ફ એલીગંજા હાઇટ ની સામે આવેલ ફાર્મ હાઉસ માં ગોપિન ગામ પાસે મોટા વરાછા સુરત શહેર મૂળવતન ગામ પાંડિસિંગ તાલુકો લાઠી જિલ્લો અમરેલી ના પકડી પાડેલ છે સદર ગુના તપાસમાં મદદનીશ મેયર મેયર મધ્યશ પોલીસ કમિશનર શ્રી સાહેબ ક્રાઇમ પોલીસ સ્ટેશન સુરત શહેરનાઓ કરી કરેલ હોય જેથી આગળની કાર્યવાહી માટે સાયબર સેલ પોલીસ સ્ટેશનને સોંપેલ છે